मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। हम भारत को नतमस्तक है, हम योद्धा के दो हस्तक है, हम भारत भाग्य विधाता है, हम भारत के मतदाता है। मतदान मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે શ્રોતાઓને ગુજરાતમાં આવેલી લોકસભાની બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી શરૂ કરવામાં આવ્યો છે. નમસ્કાર શ્રોતા મિત્રો, હું છું હિના મોદી અને આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. મિત્રો, આજના ચૌદમા અંકમાં અમે આપને લઈ જઈશું કચ્છ લોકસભા મત વિસ્તારમાં.
કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા, કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, કચ્છડો યાદ કરિયા મુझे ભલે જીવાટું નિર્યા, આયલડી મુझ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુझ માં કચ્છડો યાદ કરિયા.
કચ્છ લોકસભા મત વિસ્તાર અનુસૂચિત જાતિના ઉમેદવારો માટેની અનામત બેઠક છે. આ મત વિસ્તારમાં કચ્છ જિલ્લાની છ અને મોરબી જિલ્લાની એક મળીને કુલ સાત વિધાનસભા મત વિસ્તારનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કચ્છની અબડાસા, માંડવી, ભુજ, અંજાર, ગાંધીધામ, રાપર અને મોરબીનો સમાવેશ થાય છે. કચ્છ જિલ્લો દેશના પશ્ચિમ ભાગમાં આવેલો છે. પિસ્તાળીસ હજાર છસો ને ચુમ્મોતેર ચોરસ કિલોમીટરના ક્ષેત્રફળમાં પથરાયેલો કચ્છ જિલ્લો ભારત દેશનો વિસ્તારની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો છે. પ્રાચીન મહાનગર ધોળાવીરા કે જ્યાં પુરાતન સિંધુ સંસ્કૃતિ વિકસી હતી, અહીંના અન્ય વિસ્તારોમાં પણ પ્રાચીન અવશેષો મળી આવ્યા છે. કચ્છની ઉત્તર દિશામાં પાકિસ્તાન, પશ્ચિમમાં અરબી સમુદ્ર અને દક્ષિણમાં કચ્છનો અખાત આવેલો છે. કચ્છના પૂર્વ અને ઉત્તર ભાગમાં કચ્છનું નાનું અને મોટું રણ આવેલું છે. ઓગણીસો સાહીઠમાં મુંબઈ રાજ્યનું મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વિભાજન થતાં કચ્છ ગુજરાતનો ભાગ બન્યું હતું. આ ક્ષેત્રમાં આવેલું કંડલા બંદર પશ્ચિમ ભારતનું જ નહીં પરંતુ વિશ્વનું પ્રથમ હરોળનું બંદર છે. ભૌગોલિક સ્થિતિ મુજબ કંડલા બંદર એશિયાના શ્રેષ્ઠ બંદરોમાં સ્થાન ધરાવે છે. છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકમાં કચ્છમાં આવેલા પ્રચંડ ધરતીકંપમાં અનેક લોકોએ જીવ ગુમાવ્યા હતા અને હજારોની સંખ્યામાં ઘરો નાશ પામ્યા હતા. અબજો રૂપિયાનું નુકસાન થયું હતું. તેમ છતાં કચ્છ આજે ફરી બેઠું થયું છે અને વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. રાજ્યમાં આવેલા એક હજાર છસો કિલોમીટર દરિયા કિનારામાંથી કચ્છમાં ચારસો ને છ કિલોમીટર લાંબો દરિયા કિનારો આવેલો છે. આ મત વિસ્તારમાં નાના મોટા કુલ પાંચ બંદરો આવેલા છે. આ ક્ષેત્ર મીટરગેજ, બ્રોડગેજ રેલવેથી તથા રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત બારમાસી રસ્તાઓથી જોડાયેલો છે. વિનાશકારી ભૂકંપ બાદ કચ્છ હવે ઔદ્યોગિકની સાથે સાથે પ્રવાસન ક્ષેત્રે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. કચ્છના ધોરડો ગામને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પ્રવાસન ગામ બનાવવાનું બહુમાન મળ્યું. ધોળાવીરાને વિશ્વ વિરાસતનો દરજ્જો મળેલો છે. કચ્છ તેની ખુમારી અને કોમી એકતા માટે પ્રખ્યાત છે. આફતને અવસરમાં બદલવાની તાકાત ધરાવતા કચ્છ જિલ્લાનો દ્રષ્ટાંત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અનેકવાર આપી ચૂક્યા છે. કચ્છ લોકસભા મતવિસ્તારની માહિતી આપે છે અમારા પ્રતિનિધિ.
દેશમાં વિસ્તારની દ્રષ્ટિએ ત્રીજા નંબરની સૌથી મોટી એવી કચ્છ લોકસભા બેઠક પર છેલ્લી સાત ટર્મથી ભાજપનો કબજો રહ્યો છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં અનુસૂચિત જાતિ માટે અનામત એવી કચ્છ બેઠક પરથી વિનોદ ચાવડા ત્રણ લાખ મતોની વિક્રમી સરસાઈથી જીત્યા હતા. શ્રી ચાવડાએ કોંગ્રેસના નરેશ મહેશ્વરીને હરાવીને સતત બીજી વાર કચ્છના સાંસદ બનવાનો મોકો મેળવ્યો હતો. કચ્છની છ અને મોરબી મળી કુલ સાત વિધાનસભા ક્ષેત્રોને સમાવતી કચ્છ લોકસભા બેઠક પર કુલ સત્તર લાખથી વધુ મતદારો એ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં મતદાન કર્યું હતું અને આ વખતની ચૂંટણીમાં આ આંકડો વધીને વીસ લાખ ઉપર પહોંચી ચૂક્યો છે. પ્રવાસનની સાથે ઔદ્યોગિક ક્ષેત્રે વિકાસની હરણફાળ ભરતા આ જિલ્લામાં કેન્દ્ર સરકાર દ્વારા અનેકવિધ મહત્વના પ્રકલ્પોને સાકાર કરવામાં આવ્યા છે. પ્રવાસન દ્રષ્ટિએ જોવા જઈએ તો ધોરડોમાં વિવિધ સુવિધાઓના વિકાસ સાથે આ ગામને શ્રેષ્ઠ પ્રવાસન ગામ તરીકેનું બિરુદ મળ્યું છે, તો ધોળાવીરાને વિશ્વ વિરાસતનો દરજ્જો મળ્યો છે. ભૂકંપગ્રસ્તોની સ્મૃતિમાં બનાવાયેલું અને વડાપ્રધાનના ડ્રીમ પ્રોજેક્ટ સમાન સ્મૃતિઓ નિહાળવા પણ દેશ વિદેશમાંથી લાખો પ્રવાસીઓ દર વખતે કચ્છમાં આવે છે. વિશ્વનો સૌથી મોટો સૌર ઉર્જા પાર્ક પણ કચ્છના રણમાં ખાવડા નજીક નિર્માણ પામી રહ્યો છે. કચ્છની છેલ્લી ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને બાસઠ ટકા મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવારને બત્રીસ ટકા મત મળ્યા હતા. તાજેતરમાં જ વડાપ્રધાનના હસ્તે કચ્છમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના છેતાલીસોથી વધુ મકાનનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ ડાયરી માટે હેમાંગ પટણી, આકાશવાણી સમાચાર, ભુજ, કચ્છ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારે છેલ્લા દસ વર્ષમાં કચ્છ લોકસભા મતવિસ્તારમાં માળખાકીય, પ્રવાસન અને કૃષિ ક્ષેત્રે વિકાસ કરીને કચ્છને એક આગવી ઓળખ આપી છે. છેલ્લી બે ટર્મથી ચૂંટાઈ આવેલા કચ્છ લોકસભા મતવિસ્તારના સંસદ સભ્ય વિનોદ ચાવડાએ વધુ માહિતી આપી.
અનેક વિકાસના કાર્યો થયા છે, માળખાકીય સુવિધાઓની અંદર વધારો થયો છે. આપણે જોઈ રહ્યા છીએ કે ટુરિઝમ, ઉદ્યોગ અને એગ્રીકલ્ચરની દ્રષ્ટિએ કચ્છ આજે અગ્રેસર જિલ્લો સમગ્ર દેશ અને દુનિયાની અંદર બન્યો છે. જે પ્રકારે આપણે જોયું કે કેન્દ્ર સરકારના માધ્યમથી સૌ પ્રથમ જે આપણો ખૂબ જ અટવાયેલો જે પ્રશ્ન હતો, નર્મદાના પાણી કચ્છની અંદર આવે, જે મુખ્ય જે આપણી નહેર હતી જે કચ્છની અંદર જે પહોંચે એના માટે ભૂતકાળની સરકારો જે જેસડાથી ચોબારી જે મંજૂરી નહોતી આપતી અને એ મંજૂરી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એમ કહેવાય કે એક મહિનાની અંદર મંજૂરી આપી. આપણો સરહદી ગડુલી સાંતલપુરનો જે રોડ હતો અને જે મહત્વનો એક સરહદનો રોડ હતો, જે આજે આપણે જોઈ રહ્યા છીએ કે એ રોડ આજે રોડ ટુ હેવન તરીકે આજે આજે જાહેર થયો છે અને પ્રસિદ્ધિ પામી છે અને કહેવાય કે લાખો ટુરિસ્ટો આજે ધોરડોથી ધોળાવીરા જઈ રહ્યા છીએ. અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે એની પણ મંજૂરી ભૂતકાળની અંદર સરકારો આપતી નહોતી, નરેન્દ્ર મોદી સાહેબની સરકારે એ પણ મંજૂરી આપી. હું શિક્ષણની વાત કરું તો શિક્ષણની અંદર પણ જે આપણી યુનિવર્સિટી છે એ યુનિવર્સિટીની યુજીસીની માન્યતા પણ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી. આપણા અહીંયા જે અનેક એરપોર્ટો છે, એરપોર્ટ, રેલવે, વિશેષ રૂપે નવી નવી ટ્રેનો શરૂ કરવામાં આવી, અનેક જે છે ફ્લાઇટની સેવા પણ શરૂ કરવામાં આવી કચ્છથી અન્ય આપણા શહેરોને જોડતી. અને નેશનલ હાઈવેની જો વાત કરીએ તો કદાચ ગુજરાતની અંદર એકમાત્ર એવો જિલ્લો છે કે જેને આ દસ વર્ષની અંદર ઘણા બધા નેશનલ હાઈવે પણ આપણને મળ્યા છે, જેના કારણે એ કનેક્ટિવિટી વધશે અને કચ્છને એક પરિવહનની દ્રષ્ટિએ પણ ખૂબ મોટો લાભ થશે, ટુરિઝમની દ્રષ્ટિએ પણ ખૂબ મોટો લાભ થઈ રહ્યો છે અને થશે. વિશેષ રૂપે ગાંધીધામની અંદર પણ એક ખૂબ ગાંધીધામ સંકુલનો જે મોટો પ્રશ્ન હતો, ફ્રી હોલિડે, શિપિંગ મંત્રાલય સાથે અનેક મિટિંગો કર્યા પછી એમના જે માથાના દુખાવા સમાનનો જે ગાંધીધામ સંકુલનો જે પ્રશ્ન હતો જેનું પણ સમાધાન થયું છે. આવા અનેક નાના મોટા વિકાસના કાર્યો આપણે કેન્દ્ર સરકારના માધ્યમથી આજે આપણે પૂર્ણ કર્યા છે અને મને વિશ્વાસ છે કે શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારે કાર્ય થઈ રહ્યું છે, કચ્છને આવનાર સમયમાં એનો હજી ખૂબ મોટો લાભ અને ફાયદો હજી મળવાનો છે.
ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ આપ અમારા Twitter handle at the rate A I R news underscore A B A D તેમજ YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો.
કચ્છ લોકસભા મતવિસ્તાર ઔદ્યોગિક ક્ષેત્રે આગવું સ્થાન ધરાવે છે. આ ક્ષેત્રમાં મૂડીરોકાણ માટેની અનેક તકોની વાત જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ કરી.
કોઈ પણ ઇન્ડસ્ટ્રી અત્યારે કન્સિડર કરતી હોય કે અમારે કચ્છમાં આવવું છે કે નહીં, તો એને સુટેબલ લેન્ડ આપણે દેખાય છે. એના માટે ટોટલ એક લેન્ડ બેંક જેવું ક્રિએટ કરવામાં આવ્યું છે, જેમાં દસ હજાર હેક્ટર જેટલી જમીનો છે અને એમાં ખાસ કરીને એક પ્રાથમિક રીતે ચકાસણી કરવામાં આવી છે કે એમાં ફોરેસ્ટનો કોઈ કે ગૌચરનો, માઇનિંગનો એ રીતનો કોઈ કદાચ બાદ નડતો નથી કે કેમ. તો the idea is કે પ્રી ક્લિયર્ડ લેન્ડ પાર્સલ્સ અમે એમને દેખાઈ શકીએ, એક આશ્વાસન આપી શકીએ કે જ્યારે ઇન્વેસ્ટ કરવાનું મન બનાવતી હોય ત્યારે એનો ઇન્વેસ્ટમેન્ટ ટૂંક સમયમાં ફલીભૂત થશે, કોઈ વાંધા આવશે નહીં અને એની જે જર્ની છે કચ્છમાં ઇન્વેસ્ટ કરવાની એ ખૂબ જ સ્મૂથ રહેશે. એની સાથે સાથે એ લેન્ડ પાર્સલની બધી ડિટેલ્સ, જેમ કે water availability, power availability, power evacuation availability, connectivity, તાલુકા મથકથી દૂરી, એ રીતની બાબતોનું પણ મેપિંગ કરી રહ્યું છે.
કેન્દ્રની નરેન્દ્ર મોદીની ગેરંટીવાળી સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આ ક્ષેત્રમાં અનેક લોકોને પાકા ઘર આપ્યા છે. આવા જ એક લાભાર્થીએ પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
મારું નામ પરેશ રામજીભાઈ કાનાણી, ભુજ, કચ્છ. મને મારું ઘરનું મકાન બનાવવાનું સપનું હતું, જે હું મારું સપનું આર્થિક અને સામાજિક રીતે નબળાઈ હોવાને કારણે પૂરું નહોતો કરી શકતો, અને જ્યારે મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળ્યો ત્યારે મેં મારું ઘરનું મકાન બનાવ્યું અને મારું સપનું મેં સાકાર કર્યું. એ બદલ હું પ્રધાનમંત્રી સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસને સાર્થક કરતી નરેન્દ્ર મોદી સરકારે કચ્છ લોકસભા મતવિસ્તારમાં કેન્દ્રની સત્તર જેટલી વિકાસ યોજનાઓના સુચારુ અમલીકરણથી ગરીબ લોકોનું જીવન બદલાઈ ગયું છે. લોકોની સુખાકારીમાં વધારો થયો છે. સામાન્ય માણસને પ્રાથમિક સુવિધાઓ મળી રહી છે. આવા જ એક લાભાર્થીએ પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
મોદીના દસ વર્ષના શાસન દરમિયાન દેશમાં વિકાસનો નવો અધ્યાય આલેખાયો છે. કચ્છની જ વાત કરીએ તો ભૂકંપ બાદ જિલ્લાને બેઠો કરવા શ્રી મોદીની કુનેહ જ કામે લાગી હતી. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, સૂર્ય ઉર્જા યોજના, વિશ્વકર્મા યોજના જેવી અનેક યોજનાઓએ લોકોનું જીવન ધોરણ જ બદલી નાખ્યું છે. મોદીની ગેરંટીવાળી સરકારે જે બોલ્યું છે તે કામને કરી દેખાડ્યું છે. આ ઉપરાંત હર ઘર નળ યોજનાના ઉદ્દેશ દેશના દરેક ગ્રામીણ વિસ્તારમાં દરેક ઘરમાં પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવાનો છે. આ યોજના દ્વારા સરકાર વર્ષ બે હજાર ચોવીસ સુધીમાં દરેક ઘરમાં પીવાના પાણીનું કનેક્શન આપશે. દૂર સુધી જવાની જરૂર નહીં પડે, કારણ કે સરકાર તેમના ઘરે પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડશે.
શ્રોતા મિત્રો, હિન્દી ફિલ્મના ખ્યાતનામ મહાનાયક અમિતાભ બચ્ચનની કચ્છના પ્રવાસન સ્થળો અંગેની ટેગ લાઇન તો આપ સૌએ સાંભળી જ હશે. જી હા, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. કચ્છમાં અનેક પ્રવાસન સ્થળો આવેલા છે, જેમાં સૌથી જાણીતા પ્રવાસન સ્થળોની વાત કરીએ તો ધોરડોનું સફેદ રણ, ધોળાવીરા, માંડવી બીચ, પિંગલેશ્વર, ભુજમાં સ્મૃતિવન, ભૂકંપ સંગ્રહાલય, આયના મહેલ, કાળો ડુંગર, ધીણોધર, નારાયણ સરોવર, માતાનો મઢ, કોટેશ્વર મંદિર, એકલનું રણ, હાજીપીર, જેસલ તોરલની સમાધિ, વીર બાળક સ્મારક, ગાંધી સમાધિ અને ભદ્રેશ્વરની મુલાકાતે અનેક પ્રવાસીઓ ઉમટી પડે છે.
એ કછડો મુજો કામણ ગારો જગ મેં આય વિખ્યાત. કછડો મુજો કામણ ગારો જગ મેં આય વિખ્યાત. ગર્વ લેતા ગુજરાતીઓ ગૌરવની છે વાત. અમારો કછડો બારે માસ, અમારો કછડો બારે માસ.
આ ક્ષેત્રના અબ્દુલ ગફૂર ખત્રીને રોગન કલા માટે અને જાણીતા લેખક નારાયણ જોશી કારાયલને પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. પબીબેન રબારી અને રાજીબેન વણકર સહિત કચ્છના અનેક હસ્તકલા કારીગરોએ પણ કચ્છનું રાષ્ટ્રીય કક્ષાએ નામ ઉજાગર કર્યું છે.
ગજિયો મુજો જોર જલાણો, ગજિયો મુજો જોર જલાણો, જલાણે મેં જુરિયા, જલાણે મેં જુરિયા, મણ ગજિયો તી ગાયા, આઉં ગજિયો તી ગાયા.
આ સાથે જ આજનો અંક અહીં પૂરો થાય છે. આવતીકાલે રાત્રે આઠ વાગે ફરીથી મળીશું એક નવી લોકસભા બેઠકની માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. પ્રસ્તુત કરતા ભરત દેવમણી, સંપાદન અપર્ણા ખૂંટ, આલેખન અજય ઇન્દ્રેકર, રજૂઆત અને સંકલન હિના મોદી.
મતદાન મતદાન करने जाएंगे भारत के लिए, ભારત કે લીએ.
હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકત છું, તાકત છે મુજમાં.